ભાઈ, તમારા બે શબ્દો જે તમારે રજૂ કરવા છે નવા આયોજક તરીકે, ઝડપથી.
હાલો હાલો. વિઠ્ઠલભાઈ જે સૂચના આપી એનો આપણે ઝડપથી અમલ કરીશું. આ વર્ષે જ આ ગુજરાત વિકાસ સમિતિમાં હું આયોજક તરીકે જોડાયો છું. સૌપ્રથમ તો હું પ્રવીણભાઈ ભાલાળાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મને આમાં જોડાનાર મારા પરમ મિત્ર એવા કેતનભાઈ સાવલિયાનો પણ હું એમ કહી શકું કે હંમેશને માટે ઋણી રહીશ. એટલું મેં કાર્ય જોયું, ખૂબ આનંદ થયો. મિત્રો, વધારે કાંઈ નથી કહેવું, પણ આ મંડપની અંદર બે બહેનો છે, ગામ છીપડા, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ. હમણાં મંડપે મળવા ગયો, આરતીબેન રેવતીભાઈ વસોયા અને પૂજાબેન રેવતીભાઈ વસોયા, અને આપણા પૂણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ નિરાલીબેન છે, એમના ગામના છે. એટલે નિરાલીબેનનો ફોન હતો કે એ બહેનોને પણ જ્યારે જરૂર પડે, પ્રવીણભાઈને જ્યારે જરૂર પડે ત્યારે અમારા ગામની દીકરીઓના અહીંયા લગ્ન કરી આપ્યા અને અઢળક કરિયાવર આપ્યો, એ બદલ મને પણ ખૂબ આનંદ આનંદ થયો. અને એટલું જ કહીશ કે બહારો સે આને છે હર કલી ખીલ વો જાતી હૈ, બહારો સે આને સે હર કલી ખીલ વો જાતી હૈ, આપ યહાં ગુજરાત વિકાસ સમિતિ में आने से, ये तेईस का समूह लग्न समारोह में आने से हर समय महफिल वो जाती है। अगर इन महफिल में तालियां नहीं हो तो महफिल अच्छी नहीं होती। જોરદાર તાલિયા પ્રવીણભાઈ અને આપણા સૌને માટે. આ મિત્રોનું ખૂબ આયોજન સફળ ગયું અને સફળ રહેશે. હજી આવતા વર્ષે આથી વિશેષ સફળ રહેશે અને વધુ આપણે આ જે જરૂરિયાતમંદવાળા એવી દીકરીઓના ધામધૂમથી લગ્ન થાય એવો સૌએ આપણે સંકલ્પ ધરીને એટલું જ મારે કહેવું છે કે નિર્બળ મનના માનવીને રસ્તો કદી મળતો નથી, નિર્બળ મનના માનવીને રસ્તો કદી મળતો નથી, પણ પ્રવીણભાઈ ભાલાળા જેવા મક્કમ મનના માનવીને મોટો હિમાલય પણ નડતો નથી, મોટો હિમાલય પણ નડતો નથી. અને છેલ્લી શાયરી કરીને મારી વાતને પૂરું કરું છું કે સમાજની અંદર અઢળક અત્યારે આર્થિક સમસ્યાઓ છે. અહીંયા કેટલા બધા કાર્યક્રમો એક સાથે કર્યા છે. મારા હાથમાં એક કાર્ડ આવ્યું છે, સ્વાસ્થ્યમ પરિવાર. એવો પણ પાંચસો જેટલા અહીંયાથી આપણા જે બહેનો અને ભાઈઓ છે ત્યાંથી કાર્ડ મેળવ્યા છે અને ફ્રીમાં એને ત્રણ દિવસની ટ્રેનિંગ આપે છે આપણા જીવન શૈલી વિશે. આ ઉપરાંત આપ સૌ નિહાળ્યું છે કે માત્ર સમૂહ લગ્ન નથી, સમૂહ લગ્નની સાથે સાથે સમૂહ લગ્નની સુવાસ સમગ્ર રાષ્ટ્ર લેવલે કાર્ય કરી હોય તો આ ગુજરાત વિકાસ સમિતિ છે અને તેથી જ મને જોડાવાનો ખરેખર આજે આનંદ છે. અને છેલ્લે એટલું જ કહીશ કે સંકલ્પ ધરો ઉર તો સમાજની સગળી આફતો પણ હટી જશે, સંકલ્પ ધરો ઉર તો સમાજની સગળી આફતો પણ હટી જશે અને ગુજરાત વિકાસ સમિતિ દ્વારા આપને માર્ગ મળ્યો છે, હવે તો મંજિલ પણ મળી જશે, મંજિલ પણ મળી જશે. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર રાઘવજીભાઈ.